હોય છે એ ગમે એટલા મોટા મોટા ઝેરના આખા ફૂંફાડા નાખ્યા હોય ને, પણ એ માતાઓ બહેનોના આશીર્વાદ મળે છે ને એટલે અમૃત જેવું જીવન થઈ જાય છે, અમૃત જેવું જીવન થઈ જાય છે. નહીં તો તો તમને બધાને લાગતું હશે કે આટલા બધાની વચ્ચે કઈ રીતે માણસ ટકી રહે છે, તમને નહીં થતું હોય? અને તોય પાછો મથ્યા જ કરે છે, મહેનત કર્યા જ કરે છે, બીજાના ભલા માટે મહેનત કર્યા જ કરે. શું કામ? મારી શક્તિથી નથી હું મહેનત કરતો, એ લાખો લાખો માતાઓ બહેનોના જે અંદર બેઠા બેઠા આશીર્વાદ આપે છે ને, એના કારણે કરીને ટકવું છે, એના માટે કરીને કામ કરી શકું છું. અને એ કામ અંદરનો આત્માનું સુખ આપે છે, અને આત્માના સુખ માટેની મહેનત કરવી પડે. તમે બધાએ પ્રેમ ભાવથી આટલો બધો અમારું સ્વાગત સન્માન કર્યું, પોતિકા ગણીને સ્વાગત સન્માન કર્યું, અહીંના બધા ધાનેરાના બધા આગેવાનોએ પણ અમારું સ્વાગત કર્યું. તમારા બધાનો આભાર. સાથે સાથે મારા થરાદ માટે હું જે પાણી માટેની જે યોજના લીધી છે એની સાથે સાથે ધાનેરા માટે પણ જેટલું બની શકે એટલી મહેનત કરવામાં કોઈ કચાશ નહીં રાખીએ એનો પણ ભરોસો રાખજો. થરાદના તલાવ પાણીથી ભરાય એનું કામ જે અત્યારે ચાલી રહ્યું છે, પહેલા તબક્કામાં જે તલાવ અત્યારે ઉનાળામાં ભરાઈ રહ્યા છે, હું ત્યાં જાઉં ને ત્યારે સંતોષ જોઉં છું. એ ખેડૂતો, પશુપાલકો, દરેકે દરેકને કેવો અંદરથી સંતોષ થાય. પ્રાણીઓ, પંખીઓ આવતા, પંખીઓ પાણી પીતા હોય તો અંદરથી આપણે રાજીપો થાય. એ રખડતું ઢોર હોય ને તે પણ પાણી પીવે ને ત્યારે એમ થાય ઘરે પરમાત્માએ આપણને આ કામ કરવરાયું, નહીંતર આપણે ઘરે ઘરે જઈને બધાને પાણી ક્યાં પાઈ શકીએ. પણ એ તો હજુ એક શરૂઆત છે, ત્યાંથી હજુ મોટું એક અભિયાન, એ આખું આ બેલ્ટ જે સૂકો પ્રદેશ હતો એનું આખું જીવન બદલાઈ જશે. અને તમને બધાને ભરોસો આપું છું કે જો કામ આજ પ્રમાણે દસ વર્ષ છે પાણીને જમીનમાં ઉતારવાનું કામ, નર્મદાનું પાણીથી તલાવમાં ભરવાનું કામ, બીજી બાજુ જળ સંચય કરી અને વરસાદના પાણીને સંગ્રહી ખેત તલાવડીઓ બનાવી, તલાવ બનાવીને આપણે પાણીથી સિંચાઈ કરવાનું કામ, ત્રીજું કુવાથી બોર છે એમાંથી પણ જમીનમાં ઉતારવાનું કામ, જો દસ વર્ષ કન્ટિન્યુ કરશું ને તો ફરી પાછા પાણીના તળ આપણે લાવી શકશું ઉપર. અને જો અભિયાન તરીકે લઈએ, એક જન આંદોલન તરીકે એક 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 વ્યક્તિ લે, તો હું માનું છું કે માત્ર પંદરથી વીસ વર્ષના સમયમાં ફરી આડી મોટરું આપણે ત્યાં હતી ને એ જ પ્રમાણે આ ધરતીને ભરી શકાય અને ઉપરના કુવામાં પાણી લાવી શકાય. આપણે મહેનત કરીએ તો થાય, સરકાર માત્ર કરશે એવું નહીં હો. સરકાર તો મદદ કરે, પરંતુ એક એક વ્યક્તિએ કરવું પડે. જન આંદોલન કરીએ તો આ પ્રમાણેનું કરીએ કે આવનારા સમયની અંદર પ્રજા, આપણા સંતાનો એ આપણને આશીર્વાદ આપે. અને આ વાત હું કરું છું માત્ર શબ્દ નથી ભાષણના. હું પંદર વર્ષ પહેલા જે તમને કહેતો હતો તમને આજે યાદ આવતું હશે કે પાણી જો નહીં સાચવો તો પાણી જતું રહેશે. આજે ફરી કહું છું, જો આ જન આંદોલન એક પ્રજા તરીકે જો બધા ઉપાડી લઈએ, વરસાદનું ટીમ્પે ટીમ્પું પાણી જો બનાસવાસ જો ધરતીની અંદર ઉતારી દઈએ, અને એક બાજુ નર્મદાનું પાણી લાવીને તલાવ ભરી અને ધરતીને ફરી પાછી પુનર્જીવિત કરવાનું કરીએ તો માત્ર વીસ વર્ષની અંદર પહેલા હતું એ ફરી પાછું કરી શકાય. આ માણસ ધારે તો કરી શકે, કાળા માથાનો માનવી ધારે સંકલ્પિત બને શક્ય છે અને કરી શકાય, આપણે કરી શકીએ. આપ સૌને સંકલ્પિત બનવા માટે તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. આપ સૌએ ખૂબ પ્રેમ ભાવથી બધા આગેવાનોએ ભેગા મળીને આ કામને આગળ વધાર્યું. પાણી માટે તમારા ધારાસભ્ય શ્રી માવજીભાઈએ પણ આ વખતે વિધાનસભામાં અધ્યક્ષ હોઉં ને એટલે બનાસકાંઠાના કોઈ હાથ ઊંચા કરે ને એટલે જે કે સાહેબ હું રજા આપી દઉં છું. એટલે ભાઈ કંઈકનું કંઈક તો માગશે, કંઈકનું કંઈક માગશે, કંઈક તો સરકાર, એટલે જે કંઈ આમ પેલું કરે ને તો તરત જ કહું કે ભાઈ કંઈક તો જિલ્લાને થશે, ફાયદો થશે. અને એના માટે પછી પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને દરેકનું ભલું થાય એના માટેનું ધ્યાન રાખીને કામને લીધું છે. એમાં કોંગ્રેસના ધારાસભ્ય હોય કે ભાજપના હોય એમાં કોઈ પેલો પ્રશ્ન ભાવ રાખ્યો નથી. ધારાસભ્ય અધ્યક્ષ તરીકે મારે એ ભાવ પણ ના હોય ત્યાં, પરંતુ પ્રજાના પ્રશ્ન જેટલા ધારાસભ્યો વધારે ઉઠાવે અને એના કારણે કંઈક નાના મોટો પ્રશ્નનો ઉકેલ આવે તો એનો સંતોષ થાય, અને એવું સંતોષનું કામ કર્યું છે. તમે વિધાનસભામાં તમે બધા ગૌરવ લઈ શકો એ પ્રમાણેનું કામ ગુજરાત વિધાનસભાએ સારી રીતે કર્યું છે. પોણા ચાર લાખ કરોડનું બજેટ, એ ઐતિહાસિક બજેટ ભૂપેન્દ્રભાઈની સરકારે આ વખતે પસાર કર્યું છે, ઐતિહાસિક છે. મોદી સાહેબ આવ્યા ત્યારે મુખ્યમંત્રી બે હજાર બેમાં આવ્યા, એ ટાઈમે ત્રીસ હજાર કરોડનું ખાલી હતું. પચાસ પંચાવન વર્ષના અંતે ત્રીસ હજાર કરોડ, હમ અને એ ત્રીસ હજાર કરોડમાંથી માત્ર અત્યારે આ બે દશકાની અંદર એ બજેટ બે લાખ સિત્તેર હજાર કરોડ કરતા મોટું બજેટ ગુજરાતે બનાવ્યું છે. એની ભવ્ય ઇમારતની શરૂઆત થઈ ગઈ છે. આના પરિણામ હજુ આજે સાત આઠ વર્ષે દેખાશે. આજે જે બેઝ બની રહ્યો છે એના પગલાં જે દસ વર્ષ પહેલા કર્યું તેની અસરો તો દેખાય છે, પરંતુ આજે જે બજેટ બની રહ્યા છે, આજે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ રહ્યું છે એના પરિણામ દસ વર્ષ પછી દેખાશે. દિવ્ય ભવ્ય ગુજરાત, જે આપણે ફોરેનમાં જઈને કહીએ ને અમેરિકામાં આમ છે, યુરોપમાં આમ છે, આ જ ગતિથી જો ચાલ્યું ને તો પંદર વીસ વર્ષની અંદર આપણે જ આપણી આંખો સાથે જોઈ શકશું એવું દિવ્ય ભવ્ય ગુજરાત એ આપણી ધરતી સામે આપણે જોઈ શકશું. એટલા નાણાકીય જોગવાઈઓ પણ આપણે બધા ભેગા મળીને કરી રહ્યા છીએ. તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભાટીપ ગામનો હું હૃદયથી આભાર અને અભિનંદન કે તમે આવડું મોટું કામ ઉપાડ્યું. આખું ગામ ભેગું થઈને તમામે તમામ જ્ઞાતિ સમાજે આ કામને આગળ લઈ જવાનો મારો સંકલ્પ કર્યો. હું ગામના વડીલોને અભિનંદન આપું છું અને યુવાનોની ટીમ જે કામ કરે છે ને એને વંદન કરું છું. પુનઃ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.